પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક. ગોપાળજી મુખીનું આંબાવાડિયું કોના જેવું તપોભવ્ય લાગે? જવાબ એ, ગાયત્રી મંત્રના આદ્ય ઋષિ દ્રષ્ટા જેવું. બે. રઘુને આંબાવાડિયા ઝાંડવાની એવી માયા લાગી જવાથી તે કઈ વાત વિસરી ગયો? જવાબ સી, પોતે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર છે. ત્રણ. રઘુ કયા આંબાની નીચે કાથીનો ખાટલો ઢાળીને બેસતો? જવાબ બી, કોપરિયા આંબાની. ચાર. કોણે કોપરિયા આંબાને ગયા ખાતે જ માની લીધો હતો? જવાબ ડી, ગોપાળજી મુખીએ. પાંચ. રઘુ કોપરિયા આંબાના ગોટલાને ક્યાં વાવીને તેને શ્રદ્ધાપૂર્વક પાણી પાઈ રહ્યો હતો? જવાબ એ, પોતાના ઘર પછવાડેના વાડામાં. પ્રશ્ન બે. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. આંબાવાડિયાની ખીલવણીનો બધો યશ એના ખાલી જગ્યા રઘુને ઘટે છે. જવાબ રખેવાળ. બે. વન દેવતાની ખાલી જગ્યા જેવા એક ઘટાદાર આંબા પ્રત્યે રઘુને સવિશેષ અનુરાગ હતો. જવાબ રાવટી. ત્રણ. રઘુના ખાટલા નીચે પાંગત આગળ તેના વફાદાર ખાલી જગ્યા કૂતરો અખંડ ચોકી કરતો બેઠો હોય. જવાબ વણઝારી. ચાર. રઘુની ધાક એવી હતી કે કોઈ એને પૂછ્યા વિના વાડીમાંથી એક ખાલી જગ્યા પણ ન લઈ શકે. જવાબ ફટોરું. પાંચ. ખાલી જગ્યાને બોલાવી કોપરિયા આંબાને પડાવી નાખ્યો હોય તો ગાડે ગાડા લાકડા નીકળે. જવાબ લક્કડફોડા. પ્રશ્ન ત્રણ. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક. મુખીનું આંબાવાડિયું સાયકાળે કોઈ વિજયી સેનાપતિના લશ્કરી છાવણી જેવું શોભે છે. જવાબ ખરું. બે. કોપરિયા આંબાની પહેલી શાખ ગરે એ દિવસ રઘુ માટે ઉદાસીનનો દિવસ બની જતો. જવાબ ખોટું. ત્રણ. કોપરિયો આંબો સુકાવા લાગતા રઘુને લાગ્યું કે તે કોઈની કરડી દ્રષ્ટિથી નજરાઈ ગયો છે. જવાબ ખરું. ચાર. ધૂમ લગનગાળાને કારણે લાઠીવાળાઓએ જલાઉ લાકડાના ભાવ આસમાને ચડાવી દીધા. જવાબ ખરું. પાંચ. કોપરિયાને કપાતા બચાવવામાં લાચાર રઘુ ભૂલી ગયો કે તે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર છે. જવાબ ખોટું. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. ગોપાળજી મુખીનું આંબાવાડિયું ક્યાં આવેલું છે? જવાબ જ્યાં પદમલા અને રતનપોરના સીમાડા મળે છે બરાબર ત્યાં જ ડાબા હાથે ગોપાળજી મુખીનું આંબાવાડિયું આવેલું છે. બે. મધ્યાહને મુખીનું આંબાવાડિયું કેવું લાગે છે? જવાબ મધ્યાહને મુખીનું આંબાવાડિયું ચોખૂટ સીમમાં હેલારા લેતા ઝાંઝવાના અફાટ સમુદ્રને તળિયે જાણે કે નીલરતનનું પુંજ ખડકી મૂક્યો હોય તેવું અદ્ભુત લાગે છે. ત્રણ. કોપરિયા આંબાની નીચે બેઠેલો રઘુ કેવો લાગતો હતો? જવાબ કોપરિયા આંબાની નીચે બેઠેલો રઘુ જાણે પોતે બાણું લાખ માળવાનો ધણી હોય એવો લાગતો હતો. ચાર. પાઠમાં ચૈત્ર અને વૈશાખ મહિનાને શાની સાથે સરખાવ્યા છે? જવાબ પાઠમાં ચૈત્ર અને વૈશાખ મહિનાને અહિરાવણ અને મહિરાવણની સાથે સરખાવ્યા છે. પાંચ. લક ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.